ચૂંટણી કામગીરી માટે રોકાયેલા કર્મચારીઓને ધારા ધોરણ મુજબ બેલેટ પેપરથી મતદાન કરવાનું હોય છે, ત્યારે ડભોઈ સેવા સદન ખાતે આજે બેલેટ પેપરથી મતદાનનો છેલ્લો દિવસ હતો. કુલ 6 સેશનમાં મતદાન થયું, જેમાં 1200 ઉપરાંત સરકારી કર્મચારીઓએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. ડભોઈ કોલેજ ખાતે લોકસભા 21 છોટાઉદેપુરને લઈને આગામી 7મી મેના રોજ ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓનું 3 દિવસ 6 સેશનમાં મતદાન થયું, જેમાં સરકારી કર્મીઓ, વહીવટી વિભાગ, પોલીસ સ્ટાફ, શિક્ષક સ્ટાફ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. આજે ડભોઈ સેવા સદન ખાતે છઠ્ઠા સેશનમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. ડભોઈ 269 બૂથ ઉપર ફરજ જનાર 1200 ઉપરાંત કર્મીઓ મતદાન કર્યું હતું. સાથે સાથે વહીવટી કર્મચારીઓ મળી આશરે 1400 કરતાં વધુ લોકો દ્વારા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારનું ભાવિ નક્કી કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સરકારી કર્મીઓ મતદાન કરવા જઈ રહ્યા હતા.
લોકસભા 2024ની ચૂંટણી સંદર્ભે બંદોબસ્તમાં બહારગામ જવાનું હોય, જેથી પોસ્ટલ બેલેટથી વોટિંગ હોમગાર્ડ, જીઆરડી અને પોલીસનું તારીખ 1 આજના રોજ રાખેલ છે. સેવા સદન ખાતે અંદાજિત 1201 હોમગાર્ડ, જીઆરડી અને પોલીસનું 1200 જેટલું એકડી મતદાન છે.